નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે આપણે ગ્રોથ એન્જિન ગુજરાતની વાતો કરી રહ્યા છીએ, વિકાસ મોડેલ ગુજરાતની વાતો કરી રહ્યા છીએ, પરંતુ આ ગુજરાતમાં એક સુરેન્દ્રનગર જિલ્લો પણ છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં એવી જગ્યાઓ પણ છે કે આજે પણ સ્થાનિક લોકોને પોતાની પ્રાથમિક પાયાની જરૂરિયાતો માટે વલખા મારવા પડી રહ્યા છે. જી હા, પાણી માટે આજે પણ લોકો છેલ્લા ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છે. આ પ્રકારની સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે. લોકોની હાલત ખૂબ જ દયનીય બની છે. સુરેન્દ્રનગર જિલ્લાને મહાનગરપાલિકાનો દરજ્જો તો આપી દેવામાં આવ્યો છે, પરંતુ મહાનગરપાલિકા જેવી સેવાઓ તેને ક્યારે મળશે? આજે આપણે મોટા મોટા વિકાસની વાતો કરતા દેખાઈ રહ્યા છીએ, ગતિશીલ ગુજરાતની વાતો કરી રહ્યા છીએ, પરંતુ આજે સ્થાનિકોને પાણી માટે વલખા મારવા પડે એ કહેવામાં થોડીક અતિશયોક્તિ હશે, પરંતુ આ જ બાબતને લઈને, મુદ્દાને લઈને છેલ્લા ત્રણ ચાર વર્ષથી સતત લડત ચલાવતા આમ આદમી પાર્ટીના સંગઠન સૌરાષ્ટ્રના જે મંત્રી છે આપણી સાથે અને દલિત સમાજના આગેવાન અમૃતભાઈ મકવાણા, સીધી તેમની સાથે જ વાતચીત કરીશું. અમૃતભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં જે રીતે અત્યારે ગરમીની શરૂઆત થઈ છે અને ફરી એકવાર પાણીની સમસ્યાના કારણે ત્યાંના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે કે આજે તેમને માટલાઓ લઈને, ડોલ તેમજ અલગ અલગ વસ્તુઓ લઈને વિરોધ નોંધાવવાની નોબત આવી છે. આ પ્રથમ વખત નથી, અગાઉ પણ આ પ્રકારની ઘટનાઓ આવી રીતે વિરોધ થઈ ચૂક્યા છે, છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. આજે રજૂઆત કરવામાં આવી, શું માંગ હતી ને શું વિરોધ હતો?
તમામ દર્શકોનો હું અભિવાદન કરું છું. હું અમૃત મકવાણા સુરેન્દ્રનગર રહું છું. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી, દલિત સાહિત્યકાર અને કર્મશીલ છું. આજે આપના માધ્યમથી તમામ દર્શકોને કહેવા માંગુ છું કે સુરેન્દ્રનગર એ વર્ષોથી પછાત જિલ્લો કહેવામાં આવે છે અને સુરેન્દ્રનગર શહેરની અંદર પણ આઝાદીના પંચોતેર વર્ષ થયા, તો પંચોતેર વર્ષ પછી પણ આજે સુરેન્દ્રનગરમાં ત્રણ દિવસે પાણી આવે છે. બે દિવસ તમને પાણી ન મળે અને ત્રીજા દિવસે પાણી આવે. અહીંયા ધોળી ધજા ડેમ છે અને સૌની યોજના મારફતે આખો ધોળી ધજા ડેમ છલોછલ ભરેલો હોય છે, બારે મહિના છલોછલ ભરેલો હોય. એટલે પાણીની અછત છે એવું નથી, પણ વિતરણ વ્યવસ્થાની અણઆવડત અને તંત્રની ઘોર બેદરકારી અને એના કારણે આજે સુરેન્દ્રનગરના તમામ જગ્યાએ, એ શહેરનો કોઈ પણ વિસ્તાર હોય, તમામ વિસ્તારની અંદર ત્રીજા દિવસે પાણી આવે છે. આ આ ગુજરાત રાજ્યની મોટામાં મોટી ઉપલબ્ધિ કહેવાય. સુરેન્દ્રનગરનું વહીવટી તંત્ર હોય, સુરેન્દ્રનગરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે પછી સુરેન્દ્રનગર સમગ્ર શહેરની કમનસીબી કહેવાય કે આઝાદીના પંચોતેર વર્ષે પણ ત્રણ દિવસે પાણી આવે છે. આ ત્રણ દિવસે જે પાણી આવે છે એ સમગ્ર સુરેન્દ્ર શહેરનો પ્રશ્ન છે. પણ સુરેન્દ્રનગર શહેરમાં જે છેવાડાના વિસ્તારો છે, જ્યાં ખાસ કરીને શ્રમજીવી લોકો વસવાટ કરે છે, એ પછી અનુસૂચિત જાતિના હોય, ઓબીસી સમાજના હોય કે બીજા કોઈ પણ જે નાનો વર્ગ છે, શ્રમિક વર્ગ છે, જે પોતાનું જીવન જરૂરી એનું જીવન ચલાવવું પણ જેના માટે મુશ્કેલ હોય છે, એ છેવાડાના વિસ્તારોની અંદર વસવાટ કરતા હોય છે. અને ત્યાં આજની તારીખે જે સુરેન્દ્રનગરનો જીઆઈડીસી વિસ્તાર છે, એ જીઆઈડીસીને તમે ક્રોસ કરીને આગળ જાઓ એટલે સંસવાયના ટાઉનશીપ છે અને ઠાકરનગર વિસ્તાર છે. આ ઠાકરનગર વિસ્તાર એ તો આઠ દસ વર્ષથી ત્યાં બિલકુલ પાણી નથી આવતું, ત્યાં એક પણ રોડ બનેલો નથી, ત્યાં ગટર વ્યવસ્થા એક વખત નાખવામાં આવી પણ એ ગટર વ્યવસ્થાને મુખ્ય લાઈન સાથે જોડવામાં નથી આવી. ત્યાં નગરપાલિકા દ્વારા, આની પહેલા જે નગરપાલિકા હતા એના દ્વારા કોઈ પણ પ્રકારની સાફ સફાઈ કે જેને કહેવાય કે પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ, એ તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. અહીંયા લગભગ ત્રણ સાડા ત્રણ કિલોમીટરની રેન્જમાં એક પણ સરકારી પ્રાથમિક શાળા નથી. પર્યાપ્ત માત્રાની અંદર જે આંગણવાડી હોવી જોઈએ એ આંગણવાડીઓ પણ નથી. સરકારી દવાખાનાની કોઈ સુવિધા નથી, કોઈ નાનું દવાખાનું પણ અહીંયા બનાવવામાં આવ્યું નથી. પછી રમતગમતનું મેદાન હોય કે બીજી બધી બાગ બગીચા હોય, એ બધી સુવિધાઓ તો કલ્પના સમાન છે, પણ ચાલવા માટે સારા રસ્તા નથી, પીવા માટેનું ચોખ્ખું પાણી મળતું નથી. હમણાં નગરપાલિકાએ દ્વારા, એટલે રાજ્ય સરકાર દ્વારા નલ સે જલની યોજના હતી, તો જીયુડીસીને બત્રીસ કરોડના ખર્ચે જે વિસ્તારોની અંદર પાણી નથી પહોંચતું ત્યાં પહોંચાડવા માટેનો એક પ્રોજેક્ટ હતો. એ પ્રોજેક્ટમાં બાર મહિના પહેલા આ લોકોએ કામગીરી શરૂ કરેલી અને છેલ્લા છ મહિનામાં એમની કામગીરી પૂર્ણ કરી. છ મહિના પછી એ લાઈનો જે નાખી એનું ટેસ્ટિંગનું કામ શરૂ કર્યું. તો ટેસ્ટિંગનું જ્યારે કામ શરૂ કર્યું ત્યારે એક જગ્યાએ સાધે અને તેર જગ્યાએ તૂટે. લાઈન તૂટે એટલે એક અઠવાડિયા સુધી ખાડા ખોદે, રિપેરિંગ કરે, વળી ફરીથી ટેસ્ટિંગ કરે, તો જે જગ્યાએ બરાબર થઈ ગયું હોય ત્યાં હોય અને બીજી જગ્યાએ તૂટે, બીજી જગ્યાએ રિપેરિંગ કરે તો ત્રીજી જગ્યાએ તૂટે, એમ કરતા કરતા બીજા છ મહિના નીકળી ગયા. અમે લોકો કંટાળ્યા. અનેક વખત રજૂઆતો કરી કે ભાઈ આવડું મોટું તંત્ર છે અને જીયુડીસી સરસ મજાની કંપની છે, તો કેમ આવું ગુણવત્તા વગરનું કામ કર્યું, કેમ લાઈનો તૂટી જાય છે, કેમ પાણી પહોંચતું નથી? તો આ બાબતે અનેક રજૂઆતો કરી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા હતી, ત્યારે અમે લોકો થાકી ગયા, રજૂઆતો કરી, ધરણા કર્યા, પ્રદર્શન કર્યા. બીજી ઓક્ટોબરે મેં આખો દિવસ બેસીને ઉપવાસ આંદોલન કર્યું. ત્યાર પછી મેં પંદરસો લોકોની રેલી લઈ અને ત્યાં જઈને આવેદનપત્ર આપ્યું.
હમ
તો મને લેખિતમાં જવાબ આપ્યો કે બે મહિનાની અંદર તમામ પ્રકારની સુવિધાઓ અને પાણી તમને પ્રાપ્ત થઈ જશે, પણ ન થયું.
હમ
અંતે સુરેન્દ્રનગરની અંદર માન્ય મુળુભાઈ બેરા અહીંના સુરેન્દ્રનગરના પ્રભારી મંત્રી છે અને એમનો કાર્યક્રમ હતો, એટલે ના છૂટકે એ કાર્યક્રમની અંદર હું ગયો અને મેં જોયું ત્યારે કલેક્ટર શ્રી અને મુળુભાઈ બેરા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવી વાતો કરતા હતા કે સુરેન્દ્રનગર જાણે આખી સોનાનું નગરી બની ગઈ હોય, તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા મળે છે.
હમ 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 હમ
આવી જ્યારે વાતો થતી હતી ત્યારે મારાથી રહેવાયું નહીં અને મેં સાહેબને વિનંતી કરી કે સાહેબ, આવી મોટી મોટી વાતો કરો છો, પણ મારા વિસ્તારની અંદર ને ઠાકરનગરની અંદર સાહેબ પાણી નથી આવતું.
હમ
તો એ લોકોએ પોલીસને બોલાવી મને લઈ ગયા, મારી ધરપકડ કરી અને મારી ઉપર મેજિસ્ટ્રેટ દ્વારા, અમારા જે ડીસી વઢવાણના ડીસી છે એમના દ્વારા એમને ફરિયાદી બનાવ્યા, એમનાથી એફઆરઆઈ થઈ, એની ચાર્જશીટ થઈ ગઈ.
હમ
છતાં પણ આજની તારીખે આ વિસ્તારની અંદર પાણી પહોંચ્યું નથી. એટલે આજે મેં મારા તમામ વિસ્તારના જે શ્રમિકો છે એમને સાથે લઈ જઈ અને મહાનગરપાલિકાની અંદર અમે પાણીની ખાલી ડોલો લઈ ગયા, નળી લઈ ગયા અને ત્યાં જઈ અને અમે આશ્ચર્યજનક કાર્યક્રમો આપ્યા, સાહેબને રજૂઆત કરી. પણ આ લોકોનું તો કેવું છે કે દર વખતે એક જ પ્રકારનો જવાબ, થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ હજુ સુધી પાણી પહોંચ્યું નથી.
હમ અચ્છા, તો તમે કહી રહ્યા છો આ જે વિસ્તારો છે જ્યાં પાણી નથી પહોંચી રહ્યું, અંદાજિત કેટલાની વસ્તી ત્યાં હશે ને સ્થાનિક ત્યાંના ધારાસભ્યો હોય, ત્યાંના જે કોર્પોરેટર્સ હોય એ શું કરી રહ્યા છે, એ મોટો સવાલ છે. કેમ કે દર વખતે જનતા એમને વિશ્વાસ મૂકીને મત આપીને ચૂંટતી હોય છે કે ભાઈ એમને જે કંઈ પણ વાયદા વચન ચૂંટણી સમયે આપ્યા હશે એ પૂર્ણ કરે, પણ દર વખતે તેમની સાથે દગો જ થતો હોય મતદારો સાથે, તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે પાણી માટે આજે લોકોને વિરોધ કરવો પડી રહ્યો છે. તો શું છે આખું કારણ આ તમે જે કહી રહ્યા છો, કેટલા લોકો અંદાજિત ત્યાં રહે છે જે જગ્યા અસરગ્રસ્ત છે પાણીના કારણે?
જે સંત સવાઈનાથ વિસ્તાર છે એમાં સાડી ત્રણસો મકાન છે અને એ ડેવલપ થતો એરિયો છે.
હમ ઓકે.
અને ઠાકરનગરની અંદર પણ ચારેક હજારની વસ્તી છે. એટલે એમ માનો કે છ સાત હજારની વસ્તી એ અત્યારે પાણી વગર પરેશાન થઈ રહી છે.
હમ હમ
બીજી આપણે વાત કરી કે નગરપાલિકા, તો આની પહેલા જે નગરપાલિકા હતી, મહાનગરપાલિકા બની એ પહેલા નગરપાલિકા હતી, ત્યારે સંપૂર્ણ બહુમતી ભારતીય જનતા પાર્ટીની હતી. લગભગ પચાસેક જેટલા સભ્યો ચૂંટાઈને આવેલા.
હમ
અને મારો જે વોર્ડ છે છ નંબરનો વોર્ડ, આ છ નંબરની અંદર ચારે ચાર ભારતીય જનતા પાર્ટીના જ કોર્પોરેટરો ચૂંટાઈને આવેલા.
હમ
અમે જ્યારે કોર્પોરેટરને મળતા ત્યારે રજૂઆત કરતા કે તમે કોર્પોરેટર છો, તમે રજૂઆત કરો.
હમ હમ
તો એમાંથી જે અમારા અનુસૂચિત જાતિના કોર્પોરેટર હતા અને બીજા કોર્પોરેટર હતા એ અમને ખાનગીમાં એમ કહેતા હતા કે તમે આંદોલન કરો, અમે ગમે એટલી રજૂઆત કરીએ છીએ, કાંઈ અમારું ઉપજતું નથી, અમારાથી કાંઈ થતું નથી.
હમ
એટલે અમે નગરપાલિકામાં જતા હતા, નગરપાલિકામાં પણ રજૂઆત કરતા હતા.
હમ
પણ એક આશ્ચર્યની બાબત એ છે કે કેમ પાણી નથી પહોંચતું એ ખૂબ અગત્યનો પ્રશ્ન છે.
હમ
ધોળી ધજા ડેમની અંદર સંપૂર્ણ ભરેલો છે, એટલે કોઈ પાણી નથી એવું નથી, પરંતુ ધોળી ધજા ડેમથી જે મુખ્ય લાઈન નીકળે છે અને જે ઓવરહેડ ટેન્ક હોય અને પેલા સંપ હોય, એવા ત્રણ મોટા ટેન્ક છે.
હમ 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 હમ
એક છે વઢવાણ અને બીજું છે અમારે અહીંયા ભક્તિનંદન સર્કલ અને આંબાવાડી વિસ્તાર.
હમ
આ ત્રણ વિસ્તારની અંદર ખૂબ મોટી ટેન્કરો ટેન્ક છે જેને ઓવરહેડ ટેન્ક કહીએ, અને બીજા સંપ છે.
હમ
પણ ધોળી ધજા ડેમથી જે મૂડીનો બાયપાસ છે એ બાયપાસના રોડે થઈ અને મુખ્ય લાઈન નીકળે છે. આ જે મુખ્ય લાઈન છે એ મુખ્ય લાઈનની અંદરથી ઘણા બધા ગેરકાયદેસર કનેક્શનો લીધેલા છે અને એ જે બાયપાસ રોડ છે ત્યાં નવી નવી સોસાયટીઓ બને છે, ઘણી બધી હોટલો છે, કેટલાક ભારતીય જનતા પાર્ટીના ખેતરો છે.
હમ
આ ખેતરોની અંદર ગેરકાયદેસર રીતે અનઅધિકૃત રીતે મોટા મોટા કનેક્શનો લઈ લીધી છે.
હમ
માટે આ જે ત્રણ સંપ છે, ત્રણ ટેન્કરો છે, ત્યાં પર્યાપ્ત માત્રામાં પાણી પહોંચતું નથી અને પરિણામે એટલું ફોર્સ નથી આવતો કે છેવાડાના વિસ્તાર સુધી પાણી પહોંચી શકાય.
હમ હમ
બીજું અગત્યનું કારણ હું જે જાણું છું એ પ્રમાણે તો અહીંયા જે ત્રણ જગ્યાએ ઓવરહેડ ટેન્ક છે ત્યાં જે ટેન્કરો છે એ ટેન્કરો લોકો ભરી જાય છે, એ પણ ગેરકાયદેસર રીતે નગરપાલિકામાં પૈસા ન ભરે, ટેન્કર જ્યાં ટેન્ક છે, પાણીની ટાંકી છે, એ પાણીની ટાંકી સાથે એ લોકો મિલી ભગત કરી અને રોજની અનેક ટેન્કર ત્યાંથી ભરાઈને જાય છે. એટલે જે પ્રજાને પાણી મળવું જોઈએ એ પ્રજાને પાણી મળતું નથી. પણ આવા જે ચોરી કરી જાય છે અથવા તો ગેરકાયદેસર રીતે ટાંકાઓ ભરી જાય છે એ લોકોના કા એ લોકો જે પાણીનો વપરાશ કરે છે, પરિણામે આજે છેવાડાના વિસ્તારો છે જ્યાં નાના માણસો છે અને જ્યાં મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક નથી એવું પણ ક્યાંક અમને દેખાય છે.
હમ હમ
પરિણામે આ લોકોને આવી રીતે પાણીનો પ્રશ્ન સહન કરવો પડી રહ્યો છે.
તો અમૃતભાઈ, પ્રશ્ન અહીંયા એ છે, આજે તમે કમિશનરને રજૂઆત કરી, સુરેન્દ્રનગર જિલ્લાને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો તો મળી ગયો, પરંતુ સમસ્યાઓની સ્થિતિ ઠેર ને ઠેર છે. કમિશનર તરફથી શું આશ્વાસન મળ્યું છે? સિસ્ટમ બદલાઈ છે તો વ્યવસ્થાઓ બદલાશે? કેમ કે જે રીતે એક તરફ આપણે વાતો કરી રહ્યા છીએ, વિકાસ સપ્તાહની ઉજવણી ગુજરાતમાં ચાલે છે, મુખ્યમંત્રી વાતો કરે છે કે છેવાડાના ગામડાઓ સુધી વિકાસ પહોંચી રહ્યો છે, અને બીજી તરફ તમે કહી રહ્યા છો વિકાસ નથી પહોંચતો. તમારા સુરેન્દ્રનગર જેવા શહેરમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, તો શું છે આખી હકીકત?
આમાં હકીકત તો એ છે કે વિકાસની જે વાતો થાય છે એ વિકાસની વાતો માત્ર અમુક વિસ્તારો પૂરતી મર્યાદિત હોય છે.
હમ હમ
સુરેન્દ્રનગરની અંદર જીઆઈડીસીની અંદર તમામ રોડ રસ્તા ખરાબ છે, મોટા ભાગના રોડ રસ્તાઓ ખરાબ છે.
હમ
અહીંયા કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વર્ષોથી આજ સુધી એક પણ રોડ બન્યો નથી. પણ અમારા સુરેન્દ્રનગરનો એક આઠ કિલોમીટરનો રોડ છે એ આઇકોનિક બનાવવાનો છે અને એના માટે કરોડો રૂપિયા મહાનગરપાલિકા બની એટલે ફાળવ્યા અને ફરીથી પાછા એ જ પ્રભારી મંત્રી આવીને ઉદ્ઘાટન કર્યા.
હમ
તો પાંચ કે દસ મીટરનો જે રોડ છે એને આઇકોનિક જાહેર કર્યો છે અને ત્યાં તમામ પ્રકારની ફેસિલિટી હશે, સારામાં સારી લાઇટ હશે, સારામાં સારા બેસવાની વ્યવસ્થા હશે, ત્યાં તમારે કોઈક જગ્યાએ ઊભા રહીને સેલ્ફી લેવી હોય તો સેલ્ફી લઈ શકાશે.
હમ
એટલે આ લોકો દેખાવ કરે છે. એક જગ્યાએ કોઈક દસ કિલોમીટરનો રોડ આવો બનાવી નાખે અને લોકો પછી વાહ વાહ કરે કે વાહ, સરસ મજાનો આઇકોનિક રોડ છે. પણ આખા સુરેન્દ્રનગરની અંદર તમને કમરના દુખાવા થઈ જાય, વડીલોને ખૂબ મુશ્કેલી પડે, સ્ત્રીઓ નાના વાહનો ચલાવી ના શકાય અને કોઈક મોટું વાહન જતું હોય તો એની પાછળ જો તમે ચાલતા હોય તો ધૂળની ડમરીઓ ઉડે. આવા પ્રકારનો માહોલ આખા સુરેન્દ્રનગરમાં છે.
હમ
પણ એક આઇકોનિક રોડ બનાવી અને એની એટલી બધી જાહેરાત કરવામાં આવે કે ભાઈ વિકાસ તો સુરેન્દ્રનગરમાં જ થઈ રહ્યો છે, બીજે ક્યાંય થતો નથી.
અચ્છા.
પણ જ્યારે તપાસ કરવામાં આવે કે ઠાકરનગરની અંદર જઈ અને મુખ્યમંત્રીએ ખરેખર જવું જોઈએ અને જોવું જોઈએ કે આ સુરેન્દ્રનગરનો એક વિસ્તાર છે કે જે ગામડાથી પણ બદતર હાલત, આની કરતા તો ગામડાની અંદર વિકાસ સારો જોવા મળે.
હમ
ત્યાં જે ગ્રામ વિકાસની ગ્રાન્ટો આવે છે એમાંથી ગામડાઓ પણ ખૂબ સમૃદ્ધ હોય, ખૂબ સુવિધાયુક્ત હોય, એવા પ્રકારનો માહોલ અહીંયા સુરેન્દ્રનગરના જે અંતરિયાળ વિસ્તારો છે એ તમામ અંતરિયાળ વિસ્તારોમાં હજુ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પુષ્કળ મુશ્કેલીઓ છે અને અનેક રજૂઆતો કરી છે, પણ આ તંત્રનું કંઈ પેટનું પાણી હલતું નથી. અહીંયા ઠાકરનગર છે ને ત્યાં ચૂંટણી આવે ને એટલે વીસ પચીસ રિક્ષાઓ મૂકી જાય અને લોકોને રિક્ષાઓ ભરી ભરી અને મતદાન કરવા માટે લઈ જાય, પણ એ જ નેતાઓ ચૂંટાયા પછી એ વિસ્તારમાં જોવા નથી આવતા કે તમને પાણી મળે છે, તમારા રોડ છે, તમારે સ્ટ્રીટ લાઇટ છે, આરોગ્ય કેન્દ્ર છે, તમારા બાળકો ક્યાં અભ્યાસ કરવા જાય છે, એ કોઈ જ જોવા આવતું નથી.
હમ ઓ હમ
આ નર્યો અહીંયા તમે કહીએ કે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન કહીએ છીએ એ ખરેખર શાસન નથી, માત્ર દેખાડો કરે છે અને લોકો ખૂબ પરેશાન છે.
હમ અમૃતભાઈ, તમે પોતે કહી રહ્યા છો કે અમુક વિસ્તારમાં દસ વર્ષથી પાણીની સમસ્યા છે, અમુક વિસ્તારથી ચાર વર્ષથી પાણીની સમસ્યા છે. તો મારો પ્રશ્ન એ છે કે તમે આ મામલે તંત્રના અધિકારીઓ નથી સાંભળી રહ્યા, નેતાઓ નથી સાંભળી રહ્યા, તો કાયદાકીય લડત ચલાવવાનો તમે પ્રયાસ કર્યો છે કે ભાઈ હવે કોર્ટ થકી લોકોને પ્રાથમિક સુવિધાઓ માટે આ વલખા મારવા પડે તો આપણે કોર્ટના દ્વાર ખટખટાવે કે ભાઈ આનાથી તમને ન્યાય મળે ત્યાંની જનતાને?
આમાં એવું છે સાહેબ કે આ જે વિસ્તાર છે ને ખૂબ નાનો માણસ છે. અત્યારે મારે હું બે દિવસથી પ્રયત્ન કરતો હતો ત્યારે આ લોકો શ્રમજીવી માણસો છે, પાંચસો રૂપિયાનો રોજ પાડતા હોય અને મજૂરી કરતા હોય, એ લોકોને તમારે કોર્ટના દરવાજા ખખડાવવા એ બધું કેટલું અઘરું હોય છે.
હમ હમ હમ
મારી ઉપર જ્યારે કેસ થયો ત્યારે મારે વકીલ રોકવાનો થયો, ચાર્જશીટ થઈ ત્યારે ખબર પડી કે આ બધા પૈસા કોણ ભોગવે. નાના માણસો ખરેખર આ કોર્ટ કચેરીના ધક્કાઓથી એમના અનુભવ નથી હોતો અને એવા પૈસા પણ નથી ખર્ચી શકતા, એટલે અને ક્યારે ન્યાય મળે એ ખૂબ વિલંબથી ન્યાય મળતો હોય છે.
હમ હમ હમ
એટલે આ બધી બાબતોને લઈ અને કોર્ટ કચેરીમાં જવાનું ટાળતા હોય છે. બને ત્યાં સુધી આવું કોઈક આંદોલન કરે, તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે, પ્રેસ મીડિયામાં વિગતો જાય અને એ દ્વારા જો આ લોકોને શરમ અનુભવે અને જો આ લોકોને વ્યવસ્થાઓ પૂરી પાડે, એ સંદર્ભની અંદર અમે પ્રયત્નો કરીએ છીએ.
હમ હમ
કોર્ટ કચેરીમાં અમે પ્રયત્ન આજ સુધી નથી કર્યો.
અમૃતભાઈ, મારો છેલ્લો પ્રશ્ન, આગળની રણનીતિ શું? કેટલા સમયનો અલ્ટિમેટમ તમે તંત્રને આપ્યું છે? કમિશનરે શું જવાબ આપ્યો છે? ને જો એ સમયમાં કામગીરી પૂર્ણ નહીં થાય તો આગામી સમયમાં કઈ રીતના કાર્યક્રમો, આયોજનો રહેશે?
અત્યારે મહાનગરપાલિકા બન્યા પછી જે પેલા પચાસ કોર્પોરેટરો હતા એના કરતા કમિશનર શ્રી એકંદરે સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે.
હમ હમ
એ જે સારી બાબતો એ વખાણવી જોઈએ, પણ ખાસ કરીને જે દબાણો હટાવવાની પ્રવૃત્તિ છે એના ઉપર વિશેષ ધ્યાન આપી રહ્યા છે.
ઓકે. હમ
પછી શહેરની અંદરનો જે વિસ્તાર છે, માર્કેટ છે, એ માર્કેટની અંદર ખૂબ સારી પ્રવૃત્તિ, પણ છેવાડાના વિસ્તારોની અંદર એમની દ્રષ્ટિ જઈ નથી.
ઓકે. હમ
એટલે આજે અમે કમિશનર સાહેબને મળ્યા અને વાત કરી કે સાહેબ, તમે પ્રવૃત્તિ સારી કરો છો. જે પચાસ કોર્પોરેટરો હતા, ભાજપનું શાસન હતું, એના કરતા પણ અત્યારે ધીમે ધીમે સુરેન્દ્રનગરની અંદર બદલાવ જોવા મળી રહ્યો છે.
હમ હમ
પણ અમે માગણી કરીએ છીએ કે જે છેવાડાના વિસ્તારો છે, જ્યાં લોકોને પારાવાર પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નો છે, એ બાબતે પણ તમે ધ્યાન કેન્દ્રિત કરો.
અચ્છા. હમ
એટલે માન્ય કમિશનર સાહેબે કહ્યું કે તમારી બધાની રજૂઆતો સંદર્ભે હું પ્રાથમિકતાના ધોરણે પ્રયત્નો કરીશ.
હમ
બીજું, મારી ટીમને ત્યાં મોકલીશ, મારી ટીમ તમામ સુવિધાઓનો સર્વે કરશે. સર્વે કરી અને કેવી રીતે અગ્રિમતાના ધોરણે, ગ્રાન્ટ પુષ્કળ માત્રામાં આવી છે એટલે ગ્રાન્ટનો કોઈ અભાવ હોય એવું નથી, પણ મૂળ કમિશનર સાહેબ આવ્યા છે, પણ નીચેનું જે તંત્ર હતું એ એ તો એનું એ જ છે.
હમ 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 હમ
સાહેબને, સાહેબ નવા છે, કમિશનર આવ્યા છે, પણ દાખલા તરીકે જે એન્જિનિયરો છે નગરપાલિકાના, બીજા જે વહીવટકર્તાઓ છે, એ કર્મચારીઓ તો એના એ જ છે.
હમ હમ
અમને ખબર છે કે એ કર્મચારીઓ કેવી રીતે કામ કરે છે. હવે જોવાનું એ રહે છે કે કમિશનર સાહેબ કેટલો આમાં અંગત રીતે રસ લે છે, છેવાડાના વિસ્તાર ઉપર એમને કેટલી લાગણી છે અને નાના માણસો સુધી કેવી રીતે સુવિધા પહોંચાડે.
હમ હમ
એમને કહ્યું છે કે હું અગ્રિમતાના ધોરણે આ જે છેવાડાના વિસ્તારો છે ત્યાં સુવિધાઓ પહોંચાડવા માટેના મારા એકદમ પ્રમાણિક પ્રયત્નો રહેશે, અને જો એવું ન થાય તો મને કહ્યું છે કે પંદર કે વીસ દિવસ પછી તમે રૂબરૂ આવજો. ક્યાંક એવું લાગે કે બજેટમાં જોગવાઈ કરવી પડે તો એ પણ આપણે કરીશું, બધાના સૂચનો પણ આપણે મેળવીશું.
હમ
એટલે હકારાત્મક જવાબ આપ્યો છે અને અમને લાગે છે કે ધીમે ધીમે અગ્રિમતાના ધોરણે, દાખલા તરીકે પાણીની જરૂરિયાત પહેલી છે તો પહેલા પાણીનું કરશે, રોડ રસ્તાનું કરશે અને ત્યાર પછી તબક્કાવાર સુવિધાઓ ઉપલબ્ધ થશે એવું અમને આશાવાદ છે.
હમ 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 ચોક્કસથી અમૃતભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. જે રીતે સુરેન્દ્રનગર જિલ્લાની શહેરની આપણે વાત કરી, જે અમૃતભાઈ જે વિસ્તારમાંથી આવે છે તે વિસ્તારમાં પાણીનો એક મોટો પ્રશ્ન છે. અલગ અલગ જે જગ્યા છે તે અલગ અલગ મકાનોમાં આજે પણ પારાવાર હાલાકીમાં લોકો મુકાયા છે. લોકોને આશા અપેક્ષા છે કે ભાઈ મહાનગરપાલિકા બની છે, કમિશનર આવ્યા છે, કમિશનર એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે, પરંતુ એ સિસ્ટમમાં રહેલા કેટલાક અધિકારીઓ છે જેમનું કામ કરવામાં પેટનું પાણી નથી હલી રહ્યું, તેમને કમિશનર કયા પ્રકારની ફટકાર આગામી સમયમાં લગાવે છે ને ખાસ જે પાણીનો જે પ્રશ્ન છે સુરેન્દ્રનગરનો, પંદરથી વીસ દિવસનો હાલ સમય છે તે આપવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અમૃત મકવાણાએ પણ વાત કરી છે અને જો આમાં નિરાકરણ નહીં આવે તો પછી કાર્યક્રમો તેઓ દ્વારા આપવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે ખૂબ મોટો પ્રશ્ન છે પાણીનું. પાણી એ જીવનનું ખૂબ જ અગત્યનું અંગ માનવામાં આવે છે અને આવામાં આવી સ્થિતિનું નિર્માણ થાય, ગતિશીલ ગુજરાતમાં જો પાણી માટે આજે પણ લોકોને વલખા મારવા પડે તો આ આપણી સરકારની નિષ્ફળતા છે, આપણી ખૂબ કમનસીબી છે. એટલે જોવાનું રહ્યું કે આ મામલાની ગંભીરતાને લઈને ત્યાંનું પ્રશાસન ત્યાંના લોકો માટે કયા પ્રકારની વ્યવસ્થા ઊભી કરે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે, લોકોની સમસ્યાઓ સાથે આપને માહિતગાર કરતા રહીશું, આપનો અવાજ બનતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.